માત્રામાં
માત્રામાં પ્રેક્ષકો આવી ગયા છે અને આપણે ધવલભાઈનું સ્વાગત કરીએ છીએ.
હાય ગાઈસ, ચોવીસ તારીખે અમારી ફાઇનલ સેમી ફાઇનલ છે.
હબીબી એ બધું રાવા દો, તમે સેમીફાઈનલમાં હવે હાલશો કે નહીં?
હાલશું, હાલવાની ટ્રાય કરશું, હાલવાની ટ્રાય કરશું.
वन सिक्सटी टू हुआ है, वन सिक्सटी थ्री पे विन है।
હા, ઓકે.
फायर को ताबड़तोड़ बल्लेबाजी करनी पड़ेगी, तब जाके वो विन होगी।
આ વિડીયો જોવા માટે બેલ આઇકોનને ટિક કરો, સબસ્ક્રાઇબ કરો.
Good evening everyone. અત્યારે આપણે એરપોર્ટ ઓથોરિટીની અંદર સેમીફાઇનલ ચાલી રહી છે. સીઆઈએસએફ અને ફાયર વચ્ચે અત્યારે બહુ સરસ સેમીફાઇનલ ચાલી રહી છે. અત્યારે આપણે ભારી બધા શું કે ભારી માત્રામાં પ્રેક્ષકો આવી ગયા છે અને આપણે ધવલભાઈનું સ્વાગત કરીએ છીએ કે ધવલભાઈ આની પછી બે વેન કે છે.
માત્રામાં
સરસ મજાના પબ્લિક.
કિશનભાઈ,
આ અમારા ટીમના મેમ્બર. ચોવીસ તારીખે અમારી પણ સેમીફાઇનલ છે, પાવર હાઉસ વર્સેસ
હાય ગાઈસ, ચોવીસ તારીખે અમારી ફાઇનલ સેમી ફાઇનલ છે.
દિલીપભાઈએ ચા નાસ્તાનો સરસ પ્રોગ્રામ કરીને અમારું માન વધાર્યું છે અને અમને આવકાર સારો આપ્યો છે.
આ ભાઈ દુબઈ થી આવ્યા છે, હબીબી.
ભારી માત્રામાં અત્યારે તમે પબ્લિક જોઈ શકો છો. સરસ છે.
બોલો સુરેશભાઈ. બોલો.
આ વિશે બે શબ્દ સુરેશભાઈ જેઠવા બોલશે.
અમે બોલે આમ થોડાક છે ને પીસ છે, થોડીક ધૂળ વાળી લાગે છે.
પીસ તો આરસીસી ની છે પણ
ધૂળમાં ધૂળ વધારે પડી ગઈ છે એટલે દડો છે ને સ્પિન બરોબર થતા નથી.
એ બધું રાવા દો, તમે સેમીફાઈનલમાં હવે હાલશો કે નહીં?
હાલશું, હાલવાની ટ્રાય કરશું, હાલવાની ટ્રાય કરશું,
અમારા હાથ પગ હાલશે.
હાલવાની ટ્રાય કરશું, પૂરેપૂરી કોશિશ કરશું.
સુરેશભાઈ સેમીફાઇનલમાં એરપોર્ટ ઓથોરિટી સામે નહીં હાલે ને તો મેન કિશનભાઈ નક્કી કર્યું છે કે અમારા હાથ પગ હાલશે હવે.
નથી દોડવાનું
કારણ કે અમારી સેમીફાઇનલ હવે ટૂંક જ સમયમાં ચોવીસ તારીખે આવી રહી છે.
બે દિવસની જ વાર છે.
બે દિવસની જ વાર છે, એટલે એ સેમીફાઇનલ તો રમવાની જ છે.
હા
અને જેટલી વાર સુરેશભાઈ જીરોમાં ગયા છે ને એટલી વાર એને અમારે ઓપનિંગ જ મોકલવાના છે, એવું અમે નક્કી કર્યું છે. જેથી કરીને કે અને સેમીફાઇનલમાં પણ. અને અત્યારે તમે જોઈ રહ્યા છો ફાયરની મેચ ચાલી રહી છે.
હા.
ફાયરના કેપ્ટન બી એસ ગોયલ અત્યારે ફૂલ ફિલ્ડિંગ ટાઈટ કરતે હુએ
ફૂલ ફોર્મમાં છે.
ફૂલ ફોર્મમાં છે
હા, સુમિત સુમિતભાઈ સુમિતભાઈ
અને આ અમારો ફાયરનો ઓપનિંગ બેટ્સમેન સુમિત છે. અંતા જો સુમિત, હાજી ભાઈ.
સુમિત.
સરસ મજાનો. અને આ તરફ આપણે સીઆઈએસએફ ની ટીમ બેઠેલી છે. બે ની વચ્ચે કાંટેની ટક્કર ચાલી રહી છે અત્યારે.
લગભગ દોઢ લાખ પ્રેક્ષકો હશે.
બધા પક્ષો. ના ના, એટલું બધું ખોટું નહીં બોલવાનું.
એક ડ્રોન ની જરૂર હતી એક્શન રિપ્લે માટે.
સીઆઈએસએફ ના પવન સાહેબે હવે એકદમ કટ કરી
બે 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 બે.
બે રન આસાનીથી બે રન લઈ લીધા છે. સરસ મજાની ફિલ્ડિંગની વચ્ચે વાત કરે.
ઉભો રહો, આ અહીંયા બોલો. હા, માઇક.
બ્રિજેશ ગોહિલ અત્યારે શાનદાર ફિલ્ડિંગ ગોઠવી રહ્યા છે સીએસએફ. અને અત્યારે એરપોર્ટમાં એવું માનવામાં આવે છે કે ફાયર અને સીએસએફ બે બહુ મજબૂત ટીમ છે અને કાંટેની ટક્કર અત્યારે ચાલી રહી છે. અત્યારે દર્શક મિત્રોને ખૂબ જ જોવાની મજા માણી રહ્યા છે. ખાસ કરીને બહુ મસ્ત બોલ નાખીને બે રન આસાનીથી બે રન પૂરા કરી દીધા છે. તમે જોઈ શકો છો કાંટેની ટક્કર ગમે એમ કરીને સીએસએફ ને અને ફાયરની મેચ બહુ સરસ રીતે અત્યારે ચાલી રહી છે. જેનું વિડીયો શૂટિંગ અત્યારે અમે કરી રહ્યા છીએ. અમારા સુમિતભાઈ ગોહિલ.
Hey everyone, good morning, welcome to my channel. I am Bhavesh Baraiya. તો જે રીતે દિલુભાઈએ કીધું એમ ફાયર વર્સિસ સીએસએફની સેમીફાઇનલ ચાલી રહી છે, જેમાં અત્યારે સીએસએફ દા લઈ રહ્યો છે. જો આપણે પવન સાહેબ આઉટ થઈ ગયા છે અત્યારે, તો પ્રેક્ષકો અત્યારે તાળીઓના ગડગડાટ કરી રહ્યા છે. વિજેશભાઈ, વાહ ભાઈ વાહ, સુરેશભાઈ અને દિલુભાઈ બધા સાથે બેઠા છીએ અને ફાયર સ્ટેશન સેલિબ્રેટ કરે છે. તો તમે જોઈ રહ્યા છો સીએસએફના એક ઓપનિંગ બેટ્સમેન સ્ટાર પ્લેયરની વિકેટ વહી ગઈ છે, જેની વારીમાં આપણને છગ્ગા ચોગ્ગા વધારે જોવા મળ્યા છે. બહુ જ મજા આવી. અમ્પાયર સાહેબ, શું સ્કોર થયો?
वन सिक्सटी टू हुआ है, वन सिक्सटी थ्री पे विन है।
હા, ઓકે, બઢિયા મેચ છે.
कौन सी टीम है? फायर को एक सौ साठ।
हाँ, फायर को ताबड़तोड़ बल्लेबाजी करनी पड़ेगी, तब जाके वो विन होगी।
હા, એ ભાઈ,
આની પવ્યો.
કઈ કેવું છે તમારે સેમીફાઇનલ વિશે?
હા, બોલો તો ઈ હા ઇન્ટરવ્યુ લઈ લો, ઇન્ટરવ્યુ લઈ લો.
એ ભાઈ, લગતા હે લૂઝ મોશન હો ગયા.
ઓ
તો હવે ઇનિંગ બ્રેક પડ્યો છે. હવે આપણા એમ્પાયરે કીધું એમ ફાયરને બહુ મોટો ટાર્ગેટ ચેસ કરવાનો છે. જોઈએ હવે કોણ જીતે. બોલિંગ કે લીએ ટીમ ઉસકી ઉતર ગઈ है. अंपायर से डिस्कशन, हाँ, अंपायर से डिस्कशन करते हुए.
હા, વિસલા ભાઈ ઉભો નહીં.
બોલો, સિંહો લેતો હું પાણી.
क्या धवल भाई,
I I going to drinking water. I I will come after five minute.
આટલું તો પીધું, આ બધું હુકવી તો નાખ્યું એમને, આ બધું હુકવી તો નાખ્યું.
Your work is carry on.
Please come fast.
હા, ફાસ્ટ.
અમને પાણી આપશે વિશાલભાઈ, એક ઘૂંટ पिला दो. ये सीएसएफ की टीम बॉलिंग करते हुए और ये बैट्समैन ने हवा में बॉल उठाया और ये कैच ड्रॉप. अरे यार, कितनी बार कैच ड्रॉप हुआ इस मैच में.
એ બેટ ઉપરથી આવ્યો, ખબર? આ લોકો જોયું જ નથી, દડો બેટ ની ઉપરથી આવ્યો.
હા, આપણે શૂટિંગ ચાલુ જ છે, જોઈ લેજો પછી નિરાંતે. બરોબર, રિવ્યુ લઈ લેજો.
એમ્પાયર એકાદી ભૂલ કરે.
તો ધવલભાઈ એમ કહેવા માંગે છે કે એની આંખનો કેમેરો બસો છપ્પન મેગાપિક્સલનો છે, એટલે એને બધું ચોખે ચોખ્ખું દેખાય છે, એટલે એ બધાને સમજાવે છે કે શું થયું. વાહ પિયુષભાઈ, જોરદાર શોટ માર્યો છે, ફિલ્ડર બોલની પાછળ અને ચાર રન, મિસફિલ્ડ.
વેલ ટ્રાય, વેલ ટ્રાય. એ સ્વાગત કરો આપણે. વેલ બેટિંગ હો તમારી.
વાહ ભાઈ વાહ.
આ ફાયર સ્ટેશનના એક સ્ટાર પ્લેયર છે, એ ખૂબ જ સરસ બેટિંગ કર્યું છે. પ્રેક્ષકો એના વખાણ કરવાથી થાકતા નથી. તમે જોઈ રહ્યા છો કેટલું સરસ એને બેટિંગ કર્યું છે, જેથી પ્રેક્ષકો ખુશ થઈ ગયા છે.
એમ કે છે કે અંદરથી બધું કર્યું એમ.
તો તમે જોઈ રહ્યા છો, ફાયર સ્ટેશનની ટીમ પણ ફૂલ ફોર્મમાં છે. પિયુષભાઈના બેટથી ચોગ્ગા અને છગ્ગા નીકળે છે. જો એ ફોર. આ છે ફાયર સ્ટેશનના ઓપનિંગ બેટ્સમેન લીમડાભાઈ. વિકેટ જાય એટલે આપણે આ સીએસએફના આ સાહેબ એના શર્ટને એવી રીતે ગોળ ગોળ ઘૂમે છે, જાણે આપણે એમ લાગે કે ગ્રાઉન્ડમાં હમણાં વીંટોળી આવી જશે. તો આ સાથે સીએસએફની ટીમ સેમીફાઈનલ જીતી ગઈ છે. તમે જોઈ રહ્યા છો, સીએસએફની ટીમ સેલિબ્રેશન શરૂ કરી દીધું છે. એ બસ અહીંયા જોવે, એને ખબર છે વિડીયો ઉતરે.
ઈસી કે આની દડાની સાથે સાથે અત્યારે C S F eleven semifinal match જીતી ગઈ છે અને ફાયર ઇલેવન હારી ગઈ છે.
હાલો બોલો.
ફાયર ઇલેવન મારા ખ્યાલ પ્રમાણે પાંત્રીસ ચાલીસ રનથી હારી છે. એટલે નેક્સ્ટ સેમીફાઇનલ અમારી એટલે કે પાવર હાઉસ અને એરપોર્ટ ઓથોરિટીની છે ચોવીસ તારીખે. સૌ દર્શક મિત્રો જોવા માટે તૈયાર રહેજો. બેસ્ટ.
સમોસા બહુ સરસ છે અને આજે સીઆઈએસએફની ટીમ પણ બહુ ખૂબ સારું રમી રહી છે.
હા
આજે ત્રણ લાખ પબ્લિક અહીંયા ભેગું થયેલ છે, જેનું ચા નાસ્તાનું આયોજન આપણા પાવર હાઉસે ખૂબ સરસ આયોજન કરેલ છે.
હા હા
સાથે સમોસાની પણ સાથે ફૌજી અમારી હારે છે અત્યારે અને ભાવેશભાઈ છે, પણ હવે ઠીક ઈ છે, એ કાંઈ છે નહીં,
હા છે તો નથી બરાબર.
નહીં છે, એટલે ધન્યવાદ એ બધી.
હા,
Thank you.
Okay.
આ વિડીયો જોવા માટે બેલ આઇકોનને ટીક કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.
તો આજે સેમીફાઈનલ જોવાની ખૂબ જ મજા આવી. હવે આપણે થોડો ઘણો નાસ્તો પાણી કરીને વ્લોગનો એન્ડ કરશું. તો ગુડ બાય ઓલ, ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ ભાઈ જો પબજી રમવામાં બીજી છે. એ ભાઈ, નાસ્તો આવી ગયો ભાઈ. એ ભાઈ વિશાલભાઈ, વિશાલભાઈ તો ચાલુ કરી દીધો. આપણે કંઈક ખાઈ લઈએ.
જય શ્રી દાબે
ચલો ગાઈસ, દાબેલી ખા લો, ઓલા ચાય પી લો એમ નતા. કેવો બકવાસ વિડીયો લાગતો.
ઓલું મેં બનાવ્યું તેમ પાંચ વાગે ને પગ મારા જરૂજે.
દુકાને કોમેડી કરી, દુકાને જઈને કહ્યું જીરા સોડા પેલો એ હું કહું, ત્રણ જીરા રાઈસ.
હું
તો ઓલા ભાઈ હમું હમું જોઈ રહ્યા કે કે હું કોમેડી કરો. દાંત કાઢે. કેટલી ઘડીક દાંત કાઢે એને. પછી મારી પાસે ટાઈમ નતો, મારે નકર એને કેવું હતું કે અમે કોમેડી ચેનલ છે અમારી, ચેનલ સબસ્ક્રાઇબ કરો. ટાઈમ નતો આપણી પાસે.
ઓકે.
છ વાગી ગયા હતા. ચાલો તો.